અમદાવાદમાં કથળી ગયેલી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિના પગલે શહેર પોલીસ કમિશનરની સૂચનાઓ બાદ અમદાવાદમાં અલગ અલગ જગ્યાએ પોલીસે કોમ્બિંગ હાથ ધર્યું છે. ત્યારે ગોમતીપુર વિસ્તારમાં ગતરોજ રાત્રિના સમયે પોલીસ કોમ્બિંગ વખતે દારૂના અડ્ડા પરથી નશાની હાલતમાં આઠ શખ્સોને પકડીને લોકઅપમાં રાખવામાં આવ્યા હતા, જેમાંથી 27 વર્ષીય યુવક દર્શન ચૌહાણને ગભરામણ થતાં અસારવા સિવિલ હોસ્પિટલ લઈ જવાતા રસ્તામાં જ તેનું મોત નીપજ્યું હતું. ત્યારે સમગ્ર મામલે એચ ડિવિઝન એસીપીએ જણાવ્યું હતું કે પોસ્ટમોર્ટમ બાદ મૃત્યુનું ચોક્કસ કારણ માલુમ પડશે, જે બાદ કાર્યવાહી કરવામાં આવશે. બોપલ આંબલી રોડ પર સર્જાયેલ અકસ્માત કેસમાં ફરજ પર બેદરકારીને લઈને બે પોલીસકર્મીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જ્યારે ઇન્ચાર્જ પીઆઈ સામે તપાસના આદેશ આપવામાં આવ્યા છે. જેમાં ઓડી કાર ચાલક રિપલ પંચાલે નશાની હાલતમાં પૂરપાટ ઝડપે કાર હંકારી 5થી 7 વાહનોને અડફેટે લીધા હતા, ત્યારે પોલીસ 40 મિનિટ મોડી પહોંચી હોવાના આક્ષેપ થયા હતા. આ ઘટનાને 4થી 5 કલાક વીતવા છતાં પોલીસે એફએસએલને જાણ કરી ન હતી અને એફએસએલને બોલાયા વગર જ ઘટના સ્થળેથી કારને હટાવવાની કામગીરી શરૂ કરી દેવાઈ હતી, જેને પગલે ઘટના સ્થળે પહોંચેલા ડીસીપી નીતા દેસાઈએ અધિકારીઓનો ઉધડો લીધો હતો. અમદાવાદના રખિયાલ વિસ્તારમાં રિક્ષા ચાલકે પોલીસની ગેરહાજરીનો લાભ લઈને બે પૈડા પર પૂરઝડપે રિક્ષા ચલાવી લોકોના જીવ જોખમમાં મૂક્યા હતા. ત્યારે કોઈ જાગૃત નાગરિકે આ શખ્સની કરતૂતનો વિડીયો બનાવી સોશિયલ મીડિયા પર અપલોડ કરતા ટ્રાફિક પોલીસ સફાળી જાગી હતી અને વિડીયોની ખરાઈ કર્યા બાદ પોલીસે આ મામલે ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી છે. પોલીસે આરોપીની પૂછપરછ કરતા રિક્ષા તેના મોટાભાઈની હોવાનું અને પોતે લાયસન્સ વગર રિક્ષા લઈને સ્ટન્ટ કર્યો હોવાની કબૂલાત કરતા પોલીસે રણજીત ડાભીની ધરપકડ કરી વાહન આપનાર સામે ગુનો નોંધવા તજવીજ હાથ ધરી છે.